અરવલ્લી જિલ્લાના મોડાસા સામ્રાજ્ય સ્ટેટ હાઈવે ગાજનકંપા પાસે આજે બપોરે ટ્રક અને કારવાચી અકસ્માત સર્જાયું હતું અકસ્માતમાં કારમાં સવાર રાજસ્થાનના પરિવારની મહિલા સહિત ચાર સભ્યોને ગંભીર ઈજાઓ થતાં ઘટના સ્થળેથી પસાર થતાં આમ આદમી પાર્ટીના નેતા જયદીપસિંહ ચૌહાણ અને લોકોના ટોળા મદદે પહોંચ્યા હતા એકસો આઠ સમયસર ન પહોંચતા ઇજાગ્રસ્તોને ખાનગી વાહન મારફતે સારવાર અર્થે મોડાસાની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા જયદીપ ચૌહાણ મોડાસા આજરોજ બનેલી ઘટના આપના માધ્યમ થકી લોકો સુધી પહોંચાડવા માગું છું આજે અમે નિત્યક્રમ મુજબ અમારી સ્કૂલ ટિન્ટોય ખાતેથી મોડાસા તરફ આવતા હતા એ અરસાની અંદર ગાજણ કંપા જે છે ટોળના ખાતે આગળનો જે વિસ્તાર તે આગળ ભાગ્યોદય હોટલની સામેનો જે એમાં એક રાજસ્થાનનો મૂળ ફેમિલી અને ધંધાર્થે સુરત ખાતે રહેતું મારી પરિવાર કે જેમનું નામ લક્ષ્મીરામ મારી એમના પત્ની કમલાબેન એમની દીકરી જીયા એમની એક રિલેટિવ હતી ક્રિષ્ના અને બીજી એક દીકરી આવા પાંચ ફેમિલી પરેલી એક આજુ કિયા ગાડીની અંદર આ લોકો આવતા હતા અને ત્યાં આગાડી એવો ગમખવાર અકસ્માત સર્જાયો જેની અંદર આ ત્રણે ત્રણ ચારે ચાર જણાની જેને કહેવાય કે મોટી જેને કહેવાય કે જેની જીવ લેણ ઇજાઓ થવા પામી છે અને એ અરસાની અંદર લગભગ પબ્લિક સોળ દોઢસોની સંખ્યાની અંદર માણસો ભેગા થઈ ગયા પરિસ્થિતિ એ સુધી નિર્માણ પામી કે ગાડીમાંથી અમારે તોડફોડ કરી અને ભાઈને બહાર કાઢવા પડે આ દરમિયાન અમે એકસો આઠની અંદર જાણ કામ કોશિશ કરી પણ છતાં એકસો આઠ ન થ આવી અને છેવટે અમે પ્રાઇવેટ ગાડીઓની અંદર અમુક રિયલ એસ્ટેટમેન્ટની ગાડીઓની અંદર આ લોકોને હાલ મોડાસા સ્થિત યુનિટી હોસ્પિટલની અંદર અંડર ઓબ્ઝર્વેશનની અંદર અંડર ટ્રીટમેન્ટની અંદર આ લોકોને દાખલ કરેલા છે પણ અહીંયા સવાલ એ સતાવે છે કે મોટા મોટા બણગા મારતા આપણી એકસો આઠ સુવિધાઓ ઇમરજન્સી સુવિધાઓ અહીંયા મળેલી નથી કે જે માણસ જીવ જવાની તૈયારીઓ હોય છતાં જો આવી સેવાઓ ન મળે તો મોટા સવાલો સતાવે છે બીજી એક વાત કે હાઈવે ઓથોરિટીમાં થોડી વાર પછી જે હાઈવે છે આપણો સ્ટેટ હાઈવે એની એમ્બ્યુલન્સ સો ટકા આવી છે પણ એકસો આઠનું જાણ કરવા છતાં આવી નથી અત્યારે આ ચારે ચાર પેશન્ટ યુનિટી ખાતેની હોસ્પિટલની અંદર અંડર ટ્રીટમેન્ટની અંદર છે અમે પોતે એમને લઈ અને અત્યાર સુધી લગભગ આ સમય આવ્યો છે પોણા બે તેઓ સુધી અમે આ પેશન્ટોની સાથે છીએ એમના સજનો બરોડા ખાતેથી અમે ટેલિફોનિક વાત કરી છે કે એ નીકળી ગયા છે પણ અહીંયા સવાલ આવવા તો કેટ કેટલાય પરિવારો રોડ ઉપર જ્યારે અકસ્માતો ભોગ બને છે ત્યારે બી આ જોડે વિનંતી કરીએ છીએ કે મરવાપાત્ર ઇમરજન્સી સેવાઓ ખૂબ સત્વરે મળે તો આવા ઘણા બધા માણસોને આપણે બચાવી શકીએ છીએ ભારત માતા જય જય ગણતરી